જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અત્યારે વાગી ગયા છે સવારના આઠ. આપણે ઉઠી ગયા હતા સાત વાગે. ઉઠીને બ્રશ બ્રશ કર્યું, પછી હંજવારી કાઢ્યું, ફરિયા વાયરા, ઘડીક મારી મા પાસે બેહીને વાતું કર્યું. હવે છે ને ઠામ વિસરવાના હે. મારી મા જોઈ લ્યો રોટલી બનાવે હાચ. મારી માનો વારો આવી ગયો. મારી માએ શાક બનાવ્યું, કેવાનું બનાવ્યું મેં જોયું નથી. હાલો આપણે જોઈ આવીએ. મોડા હું પડો તમે? અરે પણ ટમેટાના ગાંઠિયા, વાવ, સો વેરી નાઇસ. કઈ નો ઘટે એમ. જોઈ લ્યો મિત્રો, મારા પપ્પા બકાલું લઈને આવતા રહ્યા. બકાલામાં શું છે? લવિંગિયા મરચાં હે, ભોભરા મરચાં હે, પછી કોબી હે, પછી આ જોઈ લ્યો રીંગણા, કઈ નો ઘટે.
આમાં ગવાર છે, આ ગવાર આવે, રીંગણા
રીંગણા જોરદાર હો પપ્પા. જોઈ લ્યો રીંગણા હાવ ગુણા છે બધાય.
બધા ઝીણા.
વાહ,
આ ટમેટા આમાં અને પેટી એક ટમેટાની,
આ ટમેટા જોઈ લ્યો એટલા, આખી પેટી ભરી ટમેટાની જોઈ લ્યો.
એક પેટી એક
ને ધાણા હમા કરવા હવે. જે આ કોબી મારા પપ્પાએ સુધારી એ આપણે તગારામાં ભરી લઈએ ને નાખી આવીએ મીરાને, કારણ કે અમારી મીરા દીવાની છે હાવ બકાલાની. તા જે બકાલું હોય ને બધું ખાઈ જાય.
ધાણા મૂંગા
ધાણા તો જો કેટલું મોંઘા.
ધાણાનો ભાવ બહુ છે એમ કે મારા પપ્પા. હમ એટલા ધાણા કેટલા ના આવ્યા?
બસો રૂપિયાના.
હે, બસો રૂપિયાના એટલા ધાણા આવ્યા.
બસો. ધાણા લેવા પોહાતા જ નથી.
એટલે જો પચાસ, ના ના વધુ દોરાન દોડી એમાં પાછું કઈ ધાણા મેં હજુ જામતું નથી તો એ જોતા એટલો ભાવ રાખ્યો.
દોરાની દોડી ઓલી કુંડલીમાં પડી. બસો રૂપિયાના ધાણા આવ્યા છે.
અટાણ ધાણામાં બહુ ઓછા થાય ને.
હા.
જોઈ લેજો મિત્રો, મીરાની જમાવટ આવી ગઈ ખાવાની. કા મીરા, કાં છે? હા, શું છે? જોઈ લ્યો મિત્રો, નીતિન દોવે બંને ભીને ઓઢણ જોઈ લ્યો, એની માની ફરિયું કરે ઊભી ઊભી. હજી આપણે ટીલું ધવરાવવાનું બાકી છે. કાં ઢીલું? ટીલુની માને દોવાની બાકી છે મિત્રો. ટીલું જોઈ લ્યો મિત્રો, મારા વધાણા હમા કરે.
બોલો.
ધાણા આમાં કરી લે. રામ રામ સીતારામ મિત્રણ બધા અત્યારે. આજ હારો આવ્યો મારો રામ રામ લેવા.
રાધેજી. હા હા હા, રોટલી બની ગઈ.
એ રોટલી થઈ કોયલા થઈ ગઈ. હીરાવાની તૈયારી કરતા હતા, રોટલી થઈ ગઈ કોયલા.
હમ
રામ રામ સીતારામ મિત્રને બધાને. તો આજ વારો આવ્યો મારો રામ રામ લેવાનો.
બીજી ફેરે કીધું રામ રામ સીતારામ આના વીડિયો
આજ મિત્ર વારો આવી ગયો, માન માન હાવ કઠોળ થયો ને આજ બેઠો ને વહેલા ભૂલાઈ ગયા હમણાં.
એ હમણાં ભૂલાઈ જાય.
દુકાને હોય ને તે નથી ફેરાવતો કઈ પૂછણું હલાવવાનું ફેરવવાનો કે વારો નથી આવતો મારો બોલવાનો.
કીવાનું પૂછડું?
એ ભીંનું પૂછણું ફેરવો ને બધાને મજા આવે તે એ નથી હમણાં વારો આવતો ભીહું પાસે જવાનો.
એ એક એક વિડીયો માણસ હાથ હાથ વાર જોવે.
તો એ ઘણા હમા કરી લઈ તો ફટાફટ પછી હીરામણ કરવું,
પછી એમ પૂછીએ કે કીમાં પૂછડું ફેરવો, તો એમ કહી દો કે શોર્ટ વિડીયામાં.
શોર્ટ વીડિયો ફેરવાનું.
ધાણા બાર ના છે કઈ.
આ ધાણા છે બહારના,
આપણા નથી.
આપણા અહીંના ધાણા જોવા જ ન ચડે ક્યાં માર્કેટની અંદર તમે. આ રાજકોટના ધાણા છે, બહુ મોંઘા આવે.
જોઈ લેજો મિત્રો, મારી મીરાનો ઉપાડો કેવો છે. એ ગમાણ માથે કઈ ખાવા પીવાનું છે નહીં, જોઈ લ્યો તમે. કઈ છે આ હેઠો ઢેગલો કર્યો ને, કારણ કે હાઈડમાં એસી નીચે હે એટલે અપડી ન ગઈ, આપણે ખબર જ છે. તો એ આનું તા આનું તાણીને આય ખાવું એને, જો આય નથી ખાવું. મીરા હેઠી ઉતરી જા. હે મીરા, હાલ હાલ આંબો હેઠી ઉતર ઉતર. હા, હેઠી નીચે ઉતરી જા, નીચે ઢગલો પડ્યો, ઉતર. હાલી નીકળી ગાંડીની. આ ઢગલો પડ્યો એ ખા હેઠો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને દાયરો બધોય મજામાં. વાગવા માટે વાગ્યા સાડા આઠ ને અમે હીરામણ કરી લીધું અને ફૂલગર પણ આપણી દુકાને ગયા ને હવે અમારે વિસરવાના છે ઠામ. તો જો ઠામનો હજી ઢગલો પડ્યો અને અમારે નાખવાના છે વાહિંદા અને નીતિની ભીહું દોઈ ને નીતિન દઈ એવો દૂધ ને ભીહુના પાવરા ઉડે ને તો બધી ભીહુના પેલા તો પાવરા ભેરા કરી આવું તે પાછા ઉડી ઉડીને વ્યા જાય પવનના રસ્તે. ને બીજું તો કામ કે સાણ વાહિંદા વાળા થાય ને પછી ખાંડ ને આપણે મૂકીએ એટલે બિચારી આપણે કહીએ કે ખાંડ ખાતી ને પણ એમાં એને સાણનો હા આવતો હોય. ને તમને એક બીજી વાત કરું તો કાલે અમે લકીનો વિડીયો મૂક્યો હતો અમારા કૂતરાનો. તો અમે હાવ ઝીનકું કે એવું ગલુડિયું હતું ને એને રૂને પૂંભળે અમે દૂધ પીવડાવતા. અમે કૂતરો લઈ આવતા ને કૂતરો અમે ક્યાંથી લઈ આવતા કે અમે આજે જે ભાઈનું ઓગણી વર્ષ ખેતર વાવવા રાખ્યું ને એ ભાઈ પાસેથી જ અમે લઈ આવતા. ત્રણ કૂતરા લઈ આવતા, એક મારા દે લઈ આવતા, એક મારા કાકાજી હરણ દીકરા સુરાભાઈ એ લઈ આવતા ને એક અમે લઈ આવતા. કાળો અમે પસંદ કર્યો હતો ને અમે જો ક્યાંય મોકરો નતો કર્યો, હારે ઠેકાણે દીધો. અને ઘણા એની કોમેન્ટો આવ્યું કે બેન રડોમાં, પણ ભાઈ શું કરું, મારે એ નતો એ વિડિયાનો કટકો રાખવો, પણ તો એ કૃષ્ણ એ રાખી દીધો. પછી હું તો કુંડે આવીને સાને મને રડતી હતી તો એ મારો વિડીયો ઉતારી ગઈ. કારણ કે હું એ વાત કરું ને તો મને હા ઉપાધિ થવા માંડે, કારણ કે અમે એને અમારા ભેગો હુવરાવતા ઝીણકો હતો ને તઈ ને ક્યાંક જતા તો ઓલા રૂમમાં અમે પૂરી દેતા ને રખોલિયો હતો ને વાડીનો ગમે એમ તોય તો બિચારા ઘણા પૂછે કે અમે તમારા લકીને નથી જોયો, તો નવા જોડાણા હોય ને એ હું તમને નિશાની આપું કે એક એક થંબનેલમાં લખેલ છે કે લકી અમારો નાસ્તાનો શોખીન. ને તમને ખબર હોય તો હમણાં બે ત્રણ માવઠા થયા, એટલે કે બે ત્રણ હમણાં વરસાદ થઈ ગયા ને એમાંય અમારો લકી પાણીમાં ઊભો ને એ કૃષ્ણા બોલે, તો એ આજ આપણે થંબનેલમાં કૂતરાનો ફોટો રાખી દેવું, તો તમે જરૂરથી બધાય ને તમે હું તમને કહું ને કે નાસ્તાનો શોખીન એ તો તમારે બહુ આઘું જવું જોઈએ વિડીયામાં. આ તો વરસાદ હમણાં થયો ને એ વિડીયો તમને તરત જ જડી જાય, તો તમે બધા જેની અમારા લકીને ન જોઈ હોય ને એ તમે અમારા લકીને જોઈ લીજો. ને ટાણે ટાણે મિત્રો રોટલા વધે ને એટલે અમારા લકી છે ને મને યાદ વધારે આવે, એટલે હવે અમે ગાયને દઈ દઈ બધા રોટલા, નકર એને છે ને બાજરાનો રોટલો અમારા ઘરમાં ખુદ ને બાજરો થઈ રહી હોય ને તો અમે ભાત બનાવી નાખીએ, ભાત ને ખીચડીને વધારે વાલા, એટલે ને રોટલી તો ખાય જ ને, રોટલી ખાય ને તો રોટલી દાટી દઈએ. તો હવે છે ને હું પાવરા જો હું તમને કહેતી હતી ને કે પાવરા ઉડી જાય હે, તો જે આ છે અમારે માર્ગનો કાંઠો, આવી રીતના રસ્તો છે જ્યાં પાવરા બધા ઉડી ને વયા જાહે. મારી ગયો તો લઈ લઉં. ચાલો તો પાવરા જાય ટીંગાડી દઉં. તો મિત્રો હું તમને મારા લકીની છે ને થંબનેલ પણ બતાડું, કારણ કે મને છે ને લકી બહુ વાલો હતો. જો હું પેલા છે ને ચશ્મા પહેરલો, કૃષ્ણા તો મને ના પાડતી હતી કે માં મને કે શું કહેવાય, મને કે હું ફોટો રાખી દે કે. ચાલો હું મિત્રો તમને થંબનેલ બતાડું, જરીક જાળવી દેજો. ત્યાં ફોન છે અને હું જરીક છે ને કાપી. જો મિત્રો આ છે થંબનેલ કૂતરાની. જો હમણાં વરસાદ થયો ને તો અહીંયા કૂતરાને આપણે થંબનેલ રાખી હતી. જો મિત્રો તમને દેખાય, જો અમારો કૂતરો પાણીમાં ઊભો અને એમાં લખેલ છે કે વરસાદનું કંઈક લખેલ તો છે.
મિત્રો, તો મારા પાસે માઇક છે નહીં, થોડોક અવાજ વધારીને સાંભળજો. અટાણે વાગી ગયા છે પાંચ ને હું નીતિન બે આવ્યા દેવા મામાના ખેતરમાં સોરી વાઢવા. જોઈ લો, એટલી બધી વઢાઈ ગઈ, આય એટલી વઢાઈ ગઈ, આય વઢાઈ ગઈ. તો જો આ વાઢવાનું ચાલુ છે. આજ હું નીતિનભાઈ આવ્યા ને હું માઇક લઈ આવી નથી ભેરું, તો થોડોક અવાજ વધારીને સાંભળજો. જો આ મારી માનું છે ને માથું દુખતું હતું, પગું દુખતા હતા, એટલે મારી માએ એમ કીધું કે હું નહીં જાઉં, એટલે પછી મારે ને નીતિને આવવું પડ્યું. બાકી મારે તો ઘેર ટેસડા હતા, ખોટું બોલવું. પણ આજ વારો સડી જવાનો છે પાછો. બે ભારી જ વાઢવાની છે, બે ભારી વાઢી નાખડી વયા જા હું બે બેન ભાઈ લઈને. હાલો તો મિત્રો, તમે એન્ડ સુધી બન્યા રહેજો. કંઈક પણ ખેલ ખિલાડીયા કરીએ તો હું તમને જરૂરથી બતાડીશ. જઈ લેજો, માઠિયું જાય.
તમે જોઈ શકો છો આપણે પાવર બેંક ભેગું લઈ આવ્યા. કારણ એવું એ છે કે આપણા ફોનમાં ચાર્જિંગ છે નહીં, તો ચાર્જિંગમાં તો મૂકવો પડી છે ને, તો મેં કીધું આપણે વાઢીએ ત્યાં સુધી ફોનમાં ચાર્જિંગ થઈ જાય. એક તીર છે દો નિશાન. પછી ઘેર જઈને આપણે વિડીયો મૂકવાનો છે, ખબર છે ને મિત્રો? એટલે પછી આપણા ફોનમાં ચાર્જિંગ તો જોઈએ જ. આમ જોઈ લ્યો, હું છે ને દાંતડા લેવા આવી, એક અહીં પડ્યું ને એક અહીં પડ્યું. નીકળી જા મારા બાપ, નીકળી જા. જો દાંતડા લેવા આવી એમ વેલા વાઢે. હાલો જઈએ વેલારું વાઢવા માંડીએ. નીતિન તા જો બેહી ગયો વાઢવા. મને કે જાય કે દાંતડા લઈ આવજો, મને એમ કીધું. હાલો મિત્રો, મેં કીધું લઈ આવીએ, ના એ પડાય નહીં આપણાથી, બરોબર મિત્રો? તો ફાઇનલી આપણે આપણો આખો ક્યારો વાઢી લીધો અને આ એક કટકી રહી ગઈ વાઢવાની, વાંધો નહીં, હવે પછી વાઢી લે હું. આપણે આ આખો ક્યારો વઢાઈ ગયો, જોઈ લ્યો તમે. અહીંથી વાઢો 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 હતી વાં સુધી પૂરો કરી નાખ્યો, જોઈ લ્યો. હવે ક્યારો વઢાઈ ગયો તો હવે છે ને આપણે લુગડામાં ભરી લઈએ. હા, આની અંદર આખું લુગડું ભરીને જવા દઈએ. હવે ભારીયું ઘેર, એક ભારી નીતિન લે ને એક જિંદગી ભારી હું લઈ લે. તમને એક વસ્તુ દેખાડું મિત્રો, જોઈ લઈજો. મને ગીતા બેહવા બર કે ગીતા, હા ગીતા, જો મને ગીતા પોઈતે વાઢે ને મને બેહવા બર કે વાહ ગીતા વાહ. જોઈ લેજો મિત્રો, માણા હટાણે જરા કામ ઢા બહુ છે, કામ ઢા ગીતા. આવ મોતી જારા આગળી આવું હો. હવે ઘેર મારી માં વાટ જોવે, ક્યાંથી આવી બેહવા હતા. હાલો મિત્રો, લાઈન ટુ લાઈન એથી ભરવાનું ચાલુ કરી દઈએ, ભરીને ઝટ ઝટ વહી જઈએ ઘેર. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે છે ને વાઢી લીધી સોરી દેવા મામાની. જો કે આખી તો નથી વઢાણી, થોડી જાજી વઢાણી, પણ હવે આ કાલ પરમદી નહીં વઢાઈ જાય દેવા મામા. કાંઈ આ કે ઓટા ઓટા મારવું તમારે
કામ થઈ ગયું.
વાઢીએ જેટલી વઢાય એટલી ઘરું ઘરતા રાઈ. એક ભારી જો માં નીતિની પડી. હા, એક ભારી અહીં મારી છે. હા, એ બધા માટી બેઠા એને કીએ બધવી દે, સડાવ દ્યો, તમે ઘેર વહી જાય. તો અમે તા જો સમજી લે, આ બધા ટ્રેક્ટર વાળા રહ્યા મિત્રો, ત્યાં તો બધા ટ્રેક્ટર માં હારે. હવે આપણે ક્યાં ટ્રેક્ટર લેવા જાવું? હા, હાલો વાંધો નહીં. હાલો મિત્રો, ત્યાં સુધી વાત સાંભળી હતી કે માણસને તો કણા પડે જ આંખમાં. અમારી પાડીને આંખમાં કણું પડ્યું તો જો મારી માં ગઈ કાઢવા દોડીને. ક્યાં પડ્યું?
જા પડ્યું, જો આંખમાં પડ્યું, આમ જો આખો રન પડખે દેખાય.
હાલ દેખાડ.
એ હરખી રે, જો પડ્યું હરખી રે, કપડ નકર નહીં કાઢવા દે.
હા નીરી કપાય મોઢું એનું. હાલ જાય તું કપડો લાગ જરાક વાહે હટી જાય.
ઉભો રહી નથી, દોરામાં દોરામાં સોટ્યું નથી.
હમ ઘણું છે હો.
તું કાઢ લે, નથી મારો તો જીવ નો હાલે.
તું કાઢ લે.
કાઢી લે, આંખ ફૂટી જાય એની.
કાઢો કાઢો જોઈએ કપડી હરખી હતી હબા.
હજી ઉપર ચડી ગયું એ ભાઈ, જારે જે ફૂટી જાય આંખો. હજી છે છે આકોરા છે.
કટ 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 કટ
હમું જો મળે.
કાઢતા લુગડે છે.
કોઈ માં
હા બેટા, લુગડે કાઢો.
અલા હાટલા મેળો
હમ ફોટા પાડતી હતી મિત્રો.
એ લે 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 હામું આવ્યું.
અમારી ઓઢણને ઘણું પડી ગયું મિત્રો.
એ બાપા, એ ટાટિયા ઘ રેવા દે રેવા દે, નહીં નીકળે. આ ફળું નીકળી જાય. આંખમાં હારું નીતિન, દોરામાં હારું ચોટી ગયો.
આ એક સોરી ને આ એક સોરો ભેગી કરી. હા જો એમ સોર
નીકળ્યું?
હા લો એ
જો નીકળી ગયો.
હેઠું આવ્યું આવ્યું આવ્યું. લે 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 લે, પકડ જાય પકડ.
જય
નીકળી ગયું લાગે લગભગ.
આ રહ્યું હા એની કોમ્પ્રેસર કામ કરે યાર.
હા નીકળી ગયું દેખાય.
ના ના એ બરોબર જ છે, રેડી છે હો. કઈ નથી.
અમે હેરાન ન કરીએ એમ.
આ નીતિન આ ઢોકળી બાંધી ને રાત આખી ધાવે, રાત આખી ધાવે બાપી. આજે પાસે બે માં દીકરી અડી છે.
એવા હાટુ તો બાંધી,
ઓઢાણ.
આવા હાટુ તો બાંધે એને.
ધાવા હતું તઈ કે બાંધી કામ કર લે હું લે બિચારી.
ઓહો હો હો, આખી રાત જલસા હોય અમારો.
લે આમ જો જો મેં આ ડૂસો નાખી દીધો છે ને, અમારી ઓઠણ છે ને ધૂળ ખાય હો.
એ આમ જો એમાં આની મોર તૈયાર કરવાની છે.
એની મોર તૈયાર કરવાની છે. વારે વાહ,
અમારે એક
આ જો એટલે તો પૂગી ગઈ.
આ એ પણ જોતા ખરી એ
અમાર પાડી નો કલર બહુ સારો છે એમ કે બધાય. જો
ચારક મહિનાની ખાડા. આમ જો
આને પણ ખાણ ખાવું જોઈએ ને તગારું ભરે.
આમ જો મિત્રો, આને ખાણ ખાવું જોઈએ મિત્રો. આને જો ધવરાવાની હવે આપણે મૂકી દીધી, પાણીની સૂટ મૂકી દીધી. હવે પાણી છે ને બહુ નથી પીતી, અને બાકી ખાણ મૂકવાનું કાયમ.
હમ
તો એવડી થઈ ગઈ મિત્રો, જાઓ તમે એવડી થઈ ગઈ.
અમારી ભૂરી છે, ભૂરી નામ રાખ્યું મી હો,
ભૂરી છે ભૂરી. ઓલીને મૂકી દીધી અહીંયા ઓરો લઈ આવી જો ઓલી ભીંસને મૂકી દીધી, એને ખાણ મૂકવાનું, ખાણ બંધ નહીં કરવાનું મિત્રો.
ઈ દેખાડું અહીંથી.
જો માં ખાઈ લીધું એની એ ભીંસને મૂકી દીધી ને હું દોવા જતી, તમને ખબર હોય તો એ ભીંસને મૂકી દીધી પૂરું.
હાલો મિત્રો, મારી માની વાતો ડૂકવાની છે ને બરોબર. તો આપણે આજનો વિડીયો અહીં પૂરો કરી દઈએ. જો તમને ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો ને આવજો બધા, કાલ મળીએ નવા બ્લોગ સાથે.
આ સોરી દેખાય ને સોરી,
હાલી સોરી બતાવ દઉં તમને. સોરી જા નીતિન ને હું બે ભારી લઈ આવ્યા.
જો જો મિત્રો આ સોરી છે ને, હવારી અમે બે ભારી બાંધી આવ્યા હતા ને પાછી અટાણે કૃષ્ણ બે બિન ભાઈ ગયા હતા ને બે ભારી બાંધી આવ્યા. અટાણે બધાને ગમાણમાં નાખી દેવું ને પછી હવારે અહીંથી મોકરા કર્યું ને એટલે સીધા માંડીએ ખાવા.
હમ
હાલો મારે જાઉં સુલે બર્તન લેવા ને મારે જાઉં વાહિંદા નાખવા. આવી ગયો બધા.
વાહિંદા નાખી દીધા, ખોટું બોલમાં.
આ ઢાળિયામાં કોણ તારું તું નાખવા આવી કે કેવાય જાત મારાથી? હા વધારે કેવાય જાત.
હે
આ ઢાળિયામાં જ આ મિત્રોને દેખાડીએ, બારોબારના નાખી દીધા અને ઢાળિયાના નાખવાના બાકી છે. અને તું મારી મારી વાત સાંભળ, હમણાં રમતું નથી કર્યું ને એટલે તને રમતું એ જારે જેવો.
મારે એક હાથમાં ફોન છે ને, અત્યારે ખબર પડે.
અને મેં તને હવારી કહ્યું હતું ને કે
એ આવજો મિત્રો, આવજો.